જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. ઈ દેખો ગાઈસ, ये है हमारा કલેક્શન और ये है हमाરા કરતબ. તો ભાઈ માન પસંદ આવી છે જોડી આ ટાઈપનું. સોરી, સામે દેખાડ દઉં. આવું કંઈક પહેર્યું છે આજે આપે, અને એને હું થોડુંક આમ આમ કરી આમ વારી નાખીશ. હમ એટલે આવું છે, પછી મસ્ત લાગશે. અહીંયા થોડુંક હે ને નારિયેલ બારિયેલ વાવેલા હે, કારણ કે ગરમી બહુ હોય ને એટલે નારિયેલ આવી જાય તો પીવા થાય. આ બગલો હે. તો બસ ફટાફટ તૈયાર થઈ ગયા છે જોરદાર. ને આજે મિત્રો આપણે જવાનું છે અમરાપર. અમરાપર છે આજે પોલ્ટ્રી. મમ્મી પર છે રેડી, પપ્પા પણ છે રેડી, નશા બની રહ્યા હાય.
કોટડે આવનારા છે બંને માયા.
ચલો ભાઈ, હવે મળીએ સીધા અમરાપર. હમણાં આમને આમ દોડમ દોડ રહેશે. કાલ આગ લાગી હતી, શું લાગ્યું હતું ડીપીમાં?
ના, માથે વેલ ચડું ગઈએ ને, વેલને લીધે માથે શોર્ટ થયો હશે.
હા, અચ્છા, હા, અમારી બાજુમાં ડીપી છે ને, થાંભલા પર વેલ આવે ને, ચડી ચડી ઠેઠ ઉપર ચડી ગઈ હતી. ઉપર હોય નીચે હોય, પછી સળગી હતી. સમજ, એટલે ઝટકો લાગ્યો હશે તો એટલે આગ લાગી ગઈ આખી. પછી કાલે બધું સાફ કર્યું, નીચે કચરો હતો એ બધો દખાવી નાખ્યો. આનું કામ એક તો કોઈ પૂરું નહીં થાય. જ્યાં જેદી જવાનું હોય ને તેદી મોડું જ કરે, ખબર નહીં શું કરે એરી. કામ ઘરઘણ થતું કે
ભરગણું ભરગણું પૂરો પૂરો.
વી નહીં ભાઈ, ચાલી દેશું પણ હારી ખપશે. હો ને પકા, ચાલી દેશું પણ આપણે ખપશે હારી. કેવી?
એકદમ સુપર.
હા, સુપર છે, ઉપર ડુપર.
હા, સુપર છે ઉપર.
દાગીનો ભાઈ આનો હોના હોના ક્યાં પહેરે, આમાં કી દેવાય? ક્યાં ચેન મેન કે ક્યાં પહોંચી પહોંચી કે?
દાગીનાનું એ જઈને દે ગણું.
હા, આવો ખપાયો, આવો કે આ છે આપણો લાડો ભાઈ. કે ભાઈ મજા?
મજા મજા હો.
ગરમી ચડું ગઈ, ખાવા જડો નહીં પણ ભણવો કે ખાધો તે તે ખાધો આઈ કથા ઈ કથા ઈ ઈ કથા. તો ભાઈ અમે પહોંચી હવે તો હવે ઘરે, કારણ કે એટલી ગરમી હતી, એટલી ગરમી હતી અને આખી જેટલો આહિર સમાજ હતો બધી પબ્લિક અમરા પર આવી ગઈ હતી. આપે ગયા હતા ત્યાં, કારણ કે ત્યાં જ એક આજે પાર્ટી હતી, બીજે ક્યાં તો ક્યાંય હતું નહીં, એટલા માટે બધા ત્યાં ફૂલ હેરાન થઈ ગયા. મારી ગાડી છે ક્યાંય પડી હતી, હાલી હાલીને હેરાન થઈ ગયું. પછી બપોરે આવીને મેં થોડીક નીંદર કરી, પછી વિવેકભાઈ આવી ગયા, ઉઠ્યો હમ મસ્ત.
ઘણા ટાઈમ પછી મજા
અત્યારે હું નાહી આવ્યો, ફ્રેશ થઈ ગયો. બહુ જ ગરમી છે ભાઈ, માથું ચડી આવે આ વૈશાખ મહિને તો. આપણે તો ઠીક, આ લાડા ને બધા વાઘા અને જે શેરવાની ને પહેરી લ્યું એની કેટલી ગરમી થતી હશે.
તમે આવી જાય આ ઘરે સારું ના આવે.
અને મેં ઘણા લોકોના કપડાં જોયા ભાઈ, આ થેલા કોથરા પહેરીને ફરતા હોય ભાઈ. આવા અત્યારે ના પહેરો કોથરા, જેમ મને એમ આમ મતલબ આવા આવે એવા કપડાં પહેરો. જો એક ભાઈ એવું મસ્ત પહેર્યું, આ ટાઈપનું જ છે, તો તમને રિલેક્સ ફીલ રહે. અને અત્યારે સ્ટ્રેચેબલ પેન્ટું આવે છે, તમને ખબર ને, આપણે અહીંયા ટ્રેક પહેરીએ કે જીન્સ પહેરીએ એટલી સ્મૂથ આવે ઇમ્પોર્ટેડ જીન્સ. આપણી પાસે મળી જશે, લઈ જાજો. હા, એડવર્ટાઈઝ થઈ ગઈ મારી. ના, સાચી વાત છે ભાઈ, અત્યારે જ્યારે કપડાં પહેરવાનો કોઈ મતલબ નથી, હેરાન થઈ જશો ગરમીમાં. એમને મેં ગરમી કેટલી થાય, મેં ટી શર્ટ પહેર્યું હતું તો એટલી ગરમી થતી ભાઈ, રેગડા જતા હતા. તો હવે જવાનું છે મિત્રો આપણે ચોબારી. બટન બટન બંધ કરી દઉં. હવે વિવેક ગયો છે ઉખડ મોરા, ત્યાંથી નીકળ્યો હોય. હવે અમારે જવાનું છે કાનાભાઈની પાર્ટીમાં, તો ત્યાં રાઉન્ડ મારતા આવી જવું પડશે. ચલો, અમે નીકળી ગયા હતા ભાઈ, વચ્ચે રસ્તામાં ચાય પીવી હતી. આ એકાદો રો હે ગામ ખબર નહીં, લોધેશ્વરે કયો અમે ચા લોધેશ્વર હે ભાઈ. હવે આ આનંદભાઈ કે મને ચા વગર ઈ ચાલશે નહીં, તો મેં કીધું ભાઈ હમણાં પીવરાવી દી તમને ચાય. આવી રીતે એકલો એકલો પીએ રહ્યો, મારા કને તો આવી નથી. તને કને દીધી હાથમાં?
આવશે આવશે ભાઈ, ઓર્ડર દીધેલે.
લાગશે વાર આવશે મજા ભાઈ. સારામાં ચા દીધી જો એક મસ્ત મજાની ચા પીને પછી આરામથી નીકળીએ આપણે. ચા વગર તો મજા આવે નહીં આપણે.
તમે તો ઓર્ડર દીધા ભેગા એવું ભરીને લઈ આવ્યો.
કેવી હે સારામાં એમ?
હારી હો ભાઈ.
તો મસ્ત જ્યુસ કરી લઈ લઈને પીએ આપણે. જલ્દી કરો ને યાર, મોડું થાય અહીંયા, ખબર નથી પડતી. શું કે ધવલભાઈ મજામાં?
મજા છે ભાઈ અત્યારે. ચાય ભાઈ પીશો?
મેં કીધું હા, તમારું મોઢું જોઈને એટલે જાય, નકર ના આવે એમને.
ને કે ભાઈ તમે પાછા ઓલું ઓલી ફેની જેમ ઓલું કરશો, તમે સલાહ કરશો, તમે સલાહ નથી કરતા પાછા તો કે
તમે યાર વિડીયો નથી બનાવતા હમણાં,
વિડીયો હમણાં નો રાત ભાઈ મંદી હાલે છે તમારે એટલું ચાલતું ને.
મંદી હાલે? ઓ હા, આ ભાઈ ચાયના રૂપિયા લેતો નથી. હવે આ ભાઈ પાસે બીજી વાર આવવાનું થતું નથી.
ફ્રી ફ્રીમાં ફ્રીમાં બીજી વાર આવે બધાને મોકલવાનો.
લઈ નકર નહીં વાંચે કહું નહીં આવું, ના નહીં આવું.
ના ના આવજો પછી બીજી વાર હું આવી બીજે હું આવી બસ.
સ્કેન ઓછા દિવસ થોડાક લઈ લે,
ના
લઈ લે ને, અમને માઠું લાગજો.
ભલે લાગે એ તો હું લઈ તો મને માઠો લાગે,
તો આવીશ નહીં, સાચે કહું બીજી વાર. તમે યાદ રાખજો ભાઈ, આ વડવાડા સ્ટીસ ઓલા અને ધવલભાઈ એ આપણે રૂપિયા લેતા નથી, તો બીજી વાર આવવાનું થતું નથી, બરાબર ને?
વાંધો નહીં. તો બધા આવજો ફ્રીમાં અહીંયા.
ઈ ના હાલ ધંધો ધંધાની જગ્યાએ, ભાઈબંધી ભાભીની જગ્યાએ.
હાલો જાય અમારે કાંઈ વાંધો નહીં.
તો તું કઈ આવીશ?
હમણાં આવું પૂજા છો ને પાકું પાકું કાલે.
પાકું? આવી ગયા છે ગાઈસ ફાઇનલી કાનજીભાઈ ના ઘરે. કાનજીભાઈ કોંગ્રેચ્યુલેશન.
Thank you.
થોડાક ઓ બાજુ નતા રહી શકતા, આવડો કેટલો પથ કાપવો પડે અમારે.
આવો તો પડે ને આપણે તમારે.
માફી માંગવી જોઈએ કાયદેસર તમારે. આવડા શેઠેથી અમે thank you કેવું જોઈએ, બે કેવું જોઈએ, સોરી કેવું જોઈએ અને thank you કેવું જોઈએ.
તમે કહેતા હોય તો કહી દઈએ thank you ને સોરી.
હું ભાઈ ત્રણ વર્ષથી વાટ જોતો હતો આના લગ્નની. ત્રણ વર્ષ થઈ ગયા કાં ભેગા હતા આપણે ને.
હર વર્ષે થશે થશે થશે.
હર વર્ષે થશે થશે એમ હતું, આ વર્ષે ફાઇનલી થઈ ગયા છે. હારા થયા મારા નથી, નકર ના આવી શકત. તો તારે તને ફેરા ફરતે ફરતે હું બોલાવો હતો મારી જાનમાં.
તમારે આવતા વર્ષે આવશે.
હવે ખાવાનું તો થઈ ગયું પૂરું, કારણ કે આવ્યા છે લેટ. પાલટી હતી કાં આજે? આજે ચોબારીમાંથી પાલટી. મેં કીધું આરામથી જ મળશું. વળી હું જઈને તો આ ભાઈ હોય બધા ફરાર. એટલે કેટલા લગ્ન ગામમાં?
સો એકસો દસ.
આ પાણી પી. આ ત્રણેય ભાઈ પણ આવી ગયા છે ભેગા. માથું ન લગાડ દો એક એનું, બધા આવી ગયા. આનંદભાઈ નું ખાસ.
ઈ કે મારે જવું જ છે કાનાન ઘરે.
કિંમતી સમય આપ્યો.
હા, કિંમતી સમય આપીને ગયા. એને ખબર હે કેટલી ઉરેવું હતી, કેટલા ફોન આવતા હતા કે અહીંયા મેચ રમવા આવો, અહીંયા મેચ રમવા આવો, પણ ઈ કે મારે કાના કને જ જવું.
રાતે મેં જોયો ને ગામમાં
ક્યાં એના લુગડા તો નવા પહેરવા હતા.
આજે બે કીધું
હા, હવે લાડો લાગતે બાકી યો.
આપણું એ બધું વાહલો હે.
આવો આપણા હોય, આવું પહેરે આપણા
આપણા ના આવે ભાઈ,
આપણા ના આવે.
નથી હોતું ને.
ના ના.
હા હા, અલગ થઈ રહે કાંઈક. શું કહેવાય આને?
પટોરી.
આ ચોબારીની શાન
પટોરી. અમારામાં આવું ના અલગ અલગ, અહીંયા બધું અલગ અલગ જોવા મળશે, સમજ્યા?
એનું
આનંદ અહીંથી હાલ આનંદ.
મસ્ત ભાઈ, અહીંયા લીમડા બીમડા હે, સારો એવો ફોટો પાડીએ આપણે. ઘરને વાહે જ વાડી ભાઈ,
કાલે યાર મોડો થઈ ગયો.
પાણા અલગ નહીં મયુર જા.
ના ના, અહીંયા તો આપણું એ બધું સાડા અગિયાર બાર વાગે.
ઓ
હમણાં લવ લેજે.
આ બધા મયુર ચાર ના ઓળખીતા હે. ખુલ્લે આમ ઢોર ભરે રહ્યા. આ અલગ જ મજા આવે ભાઈ. ચરાના પૂરા ને યો
વાડી વિસ્તાર બધો.
તમારી આ
હવે આની પાછળ તરફ
બરોબર. પાણી અહીંયાથી લઈ લ્યો કે
આવે કેનાલ નું આવે. અહીંયા શું ને
કેનલમાં તો આ ગામ ભાઈ સુખી થઈ ગયું. નકર અહીંયા ખેતી બેતી તો બહુ ઓલી હતી ને. કેનલમાં તો આ બધા પૈસે વાળા થઈ ગયા.
ના ના, પાણી હે, પાણી છે, ઊંડા પાણી છે, પણ
એ રહ્યો
અચ્છા,
હવે મતલબ કેનાલ ના કારણે બહુ ફાયદો.
હા હા, અહીંયાનો બહુ યારકાર માણસ છે, બધી ખબર હોય આ ભાઈને.
ધરતી
જે કહેવાય
હમણાં ભેંસ માં ચડ્યો હતો.
અહીંયાનો જ છું ભાઈ,
ધરતી પુત્ર.
ધરતીપુત્ર.
અહીંયાનો
હમણાં ભેંસ માથે ચડ્યો હતો.
જો અત્યારે
મારે કાકા ઉતારો.
કાને ભાઈ અત્યારે ફોટોગ્રાફર રાખી દીધો મફતનો. કાને વેલો ફોન કર્યો તો આને મૂકી દીધો ભાઈ એમ.
પગારે લઈ લેતો.
હા ના, પગાર તો નથી દેત ને. હવે એક કામ કર, ઓ એક પૂરો ઉપાડ, એનો ફોટો પડાવી. યુનિક થઈ રહી ને, હરખું તો બધા કરતા હોય, આપણે કાંઈક અલગ કરવું પડશે ને.
આ ભેહું ચારો ભેહું ભેહું ખળ ખળ
હા, ને કા ડોબાન બાજુ ઉભો રહી ગયા. જા જા,
ઊભો નહીં, ચા આપતા છોડી એને.
એટલે આ તો આ તો રોજ નું હોય.
આજ તો કાંઈક વ્યવસ્થિત કામ
હા તમારા જ છે. વાહ,
તો તારે ભણે આનંદ ખોદરા ઉપર
ઈ તારે ના મારા રાખું લે. કારા ટી શર્ટ વાળો કેટલો વીએ, કેટલો પેમેન્ટ લેતો?
હે ભાઈ માટે જિંદગી કુરબાન.
ઠેઠ લાખા પરથી બોલાયા.
આ પેમેન્ટ કોણ લે?
ઓ હાલો ભાઈ ગાંધીભાઈ, હવે રજા લઈએ અમે નીકળી.
ભલે આ માર્ગ
અરે હા બની યાર, હમણાં આવવો પડે એમ. ઈ રોકાય તો આપણે રોકાવો.
હા, ઈ રોકાય આપણે રોકાવ.
જો આમ ને આમ કીધા રાખશે. હાલો નીકળી આવો હવે તમે આવો એ બાજુ. રસ્તા લેવો જોઈએ ભાઈ. દે દે ઓને, આમ ના લેવો દે ઓને, જબરદસ્તી દેવું પડે ભાઈ.
રસ લેતા
અત્યારે ના લે ભાઈ, લેવો જ પડશે.
રસ લેતા
લેવું પડશે.
છોકરા બચારા પ્રેમથી દે ને તમે ના પાડો, આમ થોડી હાલે કઈ. બધીને દેજે તું જબરદસ્તી હો ને. શું નામ તારું? નામ આનંદ વાડે. વાહ, હા આમ ના લે, લેવું પડે.
આનંદ નામે બનતા નહીં.
એ સલક તો સલકતા દઈ જાય તો એ નથી લેતો તું હે.
મહેમાન આવે.
અહીંયા આવીને ભાઈ એટલે આ લોકો પછી મને જવા નથી દેતા, જબરદસ્તી ચા. પતિકા કીધું, શું કીધું?
તતીકા તતીકા.
હે, તતિકા.
હા,
તતિકાનો મતલબ ધોકો થાય, એટલે આને અમારે ધોકા મારવા. વાહ બેટે વાહ, પાણી મસ્ત લાગ્યું ઠંડો.
ગામમાં આવો ધોકા ધોકા મળે ને.
હે,
ગામમાં આવો તો એમ થોડી જવા જોઈએ.
ધોકા દેવાના તો એમ કે ચાય પાણી પીઓ, રોટલા ખાઓ, તમારે તતિકા દેવા.
તમે કીધું ચાય નહીં, ઠંડો મંગાવી.
કામ કરો, રોકાવ જાન,
રોકાવે
હો, આપણે રોકાવું જ છે ભાઈ, ક્યાં
તાર ભાઈ ની જાન હે કાલે.
કાલ જાય.
નહીં જાવ, અહીંયા જ રોકાવો, ઘરે જ નહીં જાવ. ચોબારી ઘર બનાવી લ્યો કા.
આર્યો પ્લોટ આર્યો.
આવી ગયા હતા ભાઈ દિનેશભાઈ ના પંપે. ચોબારી તમે આવો જાવો કરો એટલે અહીંયા જરૂરી પેટ્રોલ પુરાવા આવજો.
ઈશાન પેટ્રોલિયમ ચોબારી.
હા, આપણું નામ દેશો એટલે કરી દેશો ને ડિસ્કાઉન્ટ?
છે ડિસ્કાઉન્ટ છે છે સામે ડિસ્કાઉન્ટ જો છૂટ છે.
હે ના, તો એક્સ્ટ્રા દેવો પડશે.
હા, એક્સ્ટ્રા મળી જશે, તમારા નામ ઉપર મળી જશે.
ફાઇનલ ને? તો ભાઈ ચોબારી છે ને, તમે અંદર જતા જ્યાં પેટ્રોલ પંપ આવી જશે એટલે મોટા ભાઈ કામકાજ ચાલુ હોય, ઉપર છાપરો બનાવે છાંયો થાય એમ, તો આ બધા જોઈ શકો. આવી આવ્યો પેટ્રોલ પુરાવા. હું તો અત્યારે ડીકી ફૂલ કરાવે, ટાંકી ફૂલ કરાવી હું.
હા હા, દલ્લે ટાંકી.
હવે ભાઈ આ લોકો અમને જબરદસ્ત લઈ ખાવા. મને ભૂખ તો બહુ હતી,
ભાઈ શરમાતો હતો.
મોઢા ઉપર કેવું કેમ હા આ ને આ મુકાય, આ વસ્તુ મુકાય,
ભાઈ શરમાતો હતો, બીજું કઈ નથી.
હા ખાઈ લેવી જ છે. હજી બીજી વાર લેવા જાશું, શાંતિ રાખજો ઘડી વાર.
આમાં એક તું બ્લોગ બનાવતો હતી ખબર નથી, સમજો ઓલી નાખી દે બે વાટકી રહ.
આની
આરી આ બે વાટકી
ના, ઈ તો આવા જ દેજે તું. અમે એમ કે ભાઈ મોડો ચાલુ થશે, પણ અહીંયા વહેલો ચાલુ થઈ જાય જમવાનું, એટલે આમ બેસી ગયા.
મારો ભાઈ બ્લોગ બ્લોગમાં બ્લોગમાં ભૂકો ન રહેતો, લાઈન લાગે લાંબી હમણાં ખાઈ લે.
ના ના, ભૂકો ના, ખાઈ લઉં. સાચી વાત, IT ની વાત સાચી.
આવડી બધી
આવડી બધી. હા હા, બીજી હવે. જય જય બોલાવો. હા, હવે આનંદભાઈ ને પાવા બાજુ, આનંદભાઈ ને. હા, હવે આનંદભાઈ ને બાજુ, આનંદભાઈ ને બાજુ.
લાના આ મારી ભરેલ, મારી ભરેલ પડી હે. આ જો ભરેલ નથી દેખાતી તને?
ના ના, વિવેકભાઈ ને એક રાખી.
ના, પીવરો પીવરો. એ ભાઈ, આ ત્રે ત્રે નહીં પીવડે. વિજય માતા ને પીવરો, viju mata ને.
સોરો કે છે તમે બધે બધા અહીંયાના જ છો? આ ભાઈ જબરદસ્તી આ લોકો મને ત્રણ શેરડી, આ શેરડી શું શેનો રસ હતો? આંબાનો રસ પીવરાયો ભાઈ. કેટલી વાટકી પીવરાઈ? દસ વાટકી પીરો દીધા. હવે બીમાર રસ્તો એમ ના હાલે કઈ, તમારા ઉપર આવશે પછી બધું. અરે બધે બધે નો ફોટો લઉં લે.
બધા ભેગા આવજો, બધા ભેગા. હે, બધા ભેગા આવજો, બધા ભેગા.
વિવેક ગામમાં બે સમાજ વળ્યો.
તને ખબર નથી?
ના, અમારા ગામનું નહીં તો આવું ગાલો.
ફાઇનલી ગાઈસ પહોંચી આવે છે ઘરે. બહુ જ મજા આવી ગઈ ભાઈ. ચોબારી એટલે ચોબારી ભાઈ, પૂરું થઈ ગયું. મસ્ત જોરદાર ગામે બહુ જ આપણા ભાઈઓ આપણી સાથે આખો દિવસ ફર્યા ભાઈ. સારી એવી મહેમાન ગતિ કરી, બહુ જ મજા આવી ગઈ આપણે દિલથી. તો બસ હવે સુઈ જઈ, કારણ કે કાલ વહેલું ઉઠવાનું છે. કાલે છે તેરસ, એટલે બધા લાડાઓની ચાનવું પડશે કાલ. અમારે ભાઈ એક જ દિવસ ફિક્સ હોય પ્રાથમિક આહિર સમાજમાં. મેં ઘણી વાર કીધું છે અને આજ પણ કહી દઉં, અંધારી તેરસ વૈશાખ મહિનાની એક જ દિવસે અમારા પ્રાથમિક આહિર સમાજમાં જેટલા લાડા હોય એક જ દિવસે પીણી જાય, બીજો દિવસ આવે જ નહીં. એટલે અમારામાં એક કહેવત છે, પેણું ગાય પેણું ગા, રહું ગા એ રહું ગા. એટલે જે પેણી ગયા એ પેણી ગયા, જે રહી ગયા એ હવે આવતા વર્ષે વારો, આખો વર્ષ વાટ જોવી પડે. જેમ કે હું જોઉં જોવી પડશે. નો પ્રોબ્લેમ. ચલો તો બસ અભી હમ સો જાતે हैं. બ્લોગ કર દિए પૂરો. જો બ્લોગ જો મજા આવી તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો, ચેનલ સબસ્ક્રાઇબ કરતા. જય શ્રી રામ.